તળાજામાં આવેલ દીનદયાળ નગર વિસ્તારમાં તસ્કરોએ એક મકાનને ટાર્ગેટ બનાવ્યું હતું અને હાથફેરો કરી ગયા હતા, જેમાં ફારૂકભાઈ પટનીના જણાવ્યા પ્રમાણે અંદાજે બારથી સાડા બાર લાખની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ બનાવને લઈને તળાજા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈને કાર્યવાહી હાથ ધરી હતી અને ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. હવે આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. જી, આપનું નામ?
મારું નામ ફારૂકભાઈ હુસેનભાઈ પટણી, રહેણાંક દીનદયાળ નગર, તળાજા. બરાબર. હવે મારા કાકા અત્યારે મારા કાકાના છોકરાના ઘરે ચોરી થઈ છે.
અત્યારે તમારે શું બનાવ બન્યો છે અત્યારે અહીંયા?
મકાનના તાળા તોડવામાં આવ્યા છે. ત્રણ તાળા તોડી નાખ્યા છે, ઘર રણવિખેણ કરી નાખ્યું છે અને પ્લસ અંદર શેટીની અંદર પૈસા રાખેલા હતા, એ પણ પૈસા ચોર લોકો લઈ ગયા છે. કારણ કે અંદાજિત રકમ બારથી સાડા બાર લાખ રૂપિયા જેવી હતી. કારણ કે એ પૈસા એણે એના સાડુભાઈ પાસેથી ઉછીના લીધા હતા, પ્લસ એના કાકાના દીકરા બીજા છે સૈદુભાઈ કરીને એની પાસેથી પણ ઉછીના લીધેલા હતા અને પ્લસ થોડી ઘણી રકમ એણે બચાવેલી હતી. એ રકમ ભેગી કરી અને મહુવા તાલુકાની અંદર એને એક મકાન લેવાનું હતું. મકાન માટે એ પૈસાની વ્યવસ્થા કરતા હતા, કરેલી હતી. પ્લસ એ કાલની તારીખમાં મહુવા ગયા હતા તો એ દરમિયાન રાતના અગિયારથી બારના ગાળાની અંદર કોઈ ચોર લોકો આવી અને મકાનના તાળા તોડી અને રકમની ઉઠાતરી કરેલ છે.